અતુલ પટેલ અને હરિયાણાના આસિફ વચ્ચે હથિયાર અપાવવામાં વચેટિયાની ભૂમિકા ભજવતા હતા સૂત્રધાર અતુલને નાગાલેન્ડ મણિપુરથી બોગસ લાયસન્સ બનાવી આપનારા મુખ્ય સૂત્રધાર એવા હરિયાણાના આસિફને વોન્ટેજ જાહેર કરાયો હતો સાથોસાથ અન્ય અગિયાર હથિયાર ધારકોની પણ તલાશ શરૂ કરાઈ છે દિમાપુરના સરકારી અધિકારીઓ સાથે મિલી ભગત ખેલ કરાયો હતો દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સોઢાએ આ કૌભાંડમાં સહેલા બોડિયા અને વિરાજ ઉર્ફે વિજય જોગાભાઈ ભરવાડની અમદાવાદ સાબરમતી જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરી હતી અને બંનેના આગામી તારીખ ત્રણ મે સુધીના રિમાન્ડ મેળવ્યા હતા એટીએસએ નાગાલેન્ડથી નકલી હથિયાર મેળવવાના કાંડમાં બંનેની અગાઉ ધરપકડ કરી હતી ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોના જણાવ્યા પ્રમાણે સેલા ભરવાડ આણંદના આનલાવ પોલીસના હાથે ફાયરિંગના ગુનામાં અમે વિરમગામ પોલીસે હત્યાના ગુનામાં પકડ્યો હતો બંને આરોપી સેલા અને વિરાજે ગન લાયસન્સ કૌભાંડના સૂત્રધાર અતુલ પટેલ થકી નાગાલેન્ડના બોગસ હથિયારિરાજે સાત હથિયારો વેચ્યા હતા ભરવાડે દિમાપુરના ચાર લાયસન્સ આશિફ મારફતે બનાવડાવ્યા હતા જે લાયસન્સ કોના કબજામાં છે તેની તપાસ ચાલી રહી છે આ કેસમાં અગિયાર હથિયાર પરવાનેદારોની પણ ક્રાઇમ બ્રાન્ચ શોધખોળ કરી રહી છે